વિકાસની વાતો પોકળ, દાહોદના ઘૂઘસ ગામમાં અંતિમ યાત્રા માટે પણ સંઘર્ષ. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાની માત્ર 12 કિલોમીટર દૂર આવેલ ઘૂઘસ ગામ આજે પણ વિકાસની રાહ જોઈ રહ્યું છે. આ ગામના હોળીપળિયાના રહેવાસીઓને અંતિમ યાત્રા માટે નદી પાર કરવાની પડતી મુશ્કેલીઓએ સરકારના વિકાસના દાવાઓની પોલ ખોલી દીધી છે. વર્ષોથી આ ગ્રામજનો જીવના જોખમે ઝાડી ઝાંખરા, કાચા રસ્તાઓ અને નદીના કોઝવે પરથી મૃતદેહને ખંભે ઉપાડીને અંતિમ વિધિ માટે જવા મજબૂર છે. આ દુઃખદ પરિસ્થિતિનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં ગ્રામજનોની આ વેદના અને સંઘર્ષ સ્પષ્ટ દેખાય છે. ગામ લોકોએ રાજકીય આગેવાનો અને સ્થાનિક વહીવટી અધિકારીઓને આ મુદ્દે અનેકવાર રજૂઆતો કરી છે. તેમણે નદી પર પુલ કે યોગ્ય કોઝવે બનાવવાની માંગ કરી, પરંતુ ડિજિટલ યુગમાં પણ તેમની આ મૂળભૂત જરૂરિયાત પૂરી થઈ નથી. આના કારણે અંતિમ યાત્રા દરમિયાન મૃતદેહને નદી પાર કરવાની પ્રક્રિયા માત્ર શારીરિક રીતે જોખમી જ નથી, પરંતુ મૃતકની અંતિમ વિધિની મર્યાદાને પણ ઠેસ પહોંચાડે છે. ગ્રામજનોનું કહેવું છે કે આવી પરિસ્થિતિમાં અંતિમ યાત્રાની ગરિમા જાળવવી અશક્ય બની જાય છે. આ ઘટનાએ સ્થાનિક વહીવટ અને રાજકીય નેતાઓની નિષ્ફળતાને ઉજાગર કરી છે. સરકારના સૌનો સાથ, સૌનો વિકાસના નારા આ ગામ સુધી પહોંચ્યા નથી. ગ્રામજનોનો આક્ષેપ છે કે વિકાસની વાતો માત્ર કાગળ પર અને ચૂંટણીના ભાષણોમાં જ સીમિત રહે છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોએ આ મુદ્દાને વધુ ચર્ચામાં લાવ્યો છે, જેના કારણે લોકોમાં રોષ ફેલાયો છે. આ પરિસ્થિતિ એક ગંભીર પ્રશ્ન ઊભો કરે છે કે જ્યારે ગામના લોકો મૂળભૂત સુવિધાઓથી વંચિત છે, ત્યારે વિકાસની વાતો કેટલી સાચી? ઘૂઘસ ગામના લોકો હવે તાત્કાલિક પગલાંની માંગ કરી રહ્યા છે, જેથી નદી પર પુલ બનાવવામાં આવે અને અંતિમ યાત્રા માટે સુરક્ષિત માર્ગ મળે. આ મુદ્દે સરકાર અને વહીવટની નિષ્ક્રિયતા દૂર થાય તેવી માંગ છે.